નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarati film ઉદ્યોગ આજે અત્યંત ઝડપથી વિકાસ કરી રહ્યો છે. નવી પેઢી સાથે ફિલ્મોને પણ વધુ ગાઢ, લાગણીસભર અને સામાજિક સંદેશા ધરાવતી બનાવવામાં આવી રહી છે. આવી જ એક ફિલ્મ છે વ્હાલી, જે વડોદરા શહેર વાસણા ભાયલી વિસ્તારમાં આવેલ મુક્તા એ2 સિનેમા ખાતે થિયેટરમાં રિલીઝ કરાઈ. આ ફિલ્મ એક ખૂબ જ ખાસ અને હૃદયસ્પર્શી વિષય પર આધારિત છે. આ ફિલ્મ પિતા અને પુત્રી વચ્ચેના સંબંધ પર છે. વ્હાલી ફિલ્મ લોકપ્રિય ગુજરાતી લેખક ગૌરવ નાયક દ્વારા લખાયેલ આગામી ગુજરાતી પારિવારિક ફિલ્મ છે. આ ફિલ્મમાં ભાવિન ભાનુશાલી અને માઝેલ વ્યાસ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. સચિન પરીખ, કૃણાલ પંડિત અને અન્ય અનુભવી કલાકારોનું પણ જબરદસ્ત પરફોર્મન્સ જોવા મળશે. ગૌરવ નાયકે એક એવી વાર્તા રચી છે જે પિતા પુત્રીના સંબંધની જટિલતાઓને સુંદર રીતે બતાવવામાં આવી છે. વ્હાલી એક એવી ફિલ્મ છે જે દરેક પિતા, દીકરી અને પરિવારના સભ્યો માટે અવશ્ય જોવાપાત્ર છે. આજના તણાવભર્યા જીવનમાં વ્હાલી ફિલ્મ આપણને શીખવે છે કે સમજદારી અને પ્રેમથી સંબંધોને સાચવી શકાય છે. પારિવારિક મૂલ્યો, વડીલોની લાગણીઓ અને યુવાનોની પસંદગીઓ વચ્ચે સંતુલન કેટલું મહત્વપૂર્ણ છે. વ્હાલી ફિલ્મ આજે રિલીઝ થયા મોટી સંખ્યામાં ફિલ્મના ચાહકો ઉમટી પડ્યા હતા.
ખાસ કરીને તો આપણે જેમ કહીએ છીએ કે દીકરી વાલનો દરિયો, એવી રીતના આજે બરોડાની વહાલી દીકરી અને એનો પ્રીમિયર શો આજે બરોડામાં થઈ રહ્યો છે. તો આઈ એમ પ્રિવિલેજ કે બરોડાના પ્રેક્ષકોની વચ્ચે આજે મને આવી અને એમની સાથે અમારી જ ફિલ્મ, આપણી જ ફિલ્મ જોવાનો મોકો મળી રહ્યો છે અને ખાસ કરીને બરોડાની વહાલી ફિલ્મમાં મારી વહાલી છે એ વાતનો ગર્વ છે મને. સો રિયલી ખૂબ જ સુંદર રીતના આખી વાર્તાને રજૂઆત કરવામાં આવી છે અને આઈ એમ શ્યોર કે પ્રેક્ષકોને ગમશે, because પારિવારિક મનોરંજનની સાથે સાથે એક સુંદર મજાની વાર્તા, એમાં દરેકે દરેક વસ્તુઓને આવરી લેવામાં આવી છે. બાપ અને દીકરીની સુંદર બોન્ડિંગ, સુંદર ઇમોશન્સ ખૂબ જ સંવેદનશીલતાથી મૂકવામાં આવ્યા છે.
સંપૂર્ણ પિક્ચરમાં યાદગાર પળ તમારી કઈ રહેશે?
સોરી?
મૂવીમાં યાદગાર પળ તમારી કઈ હશે?
હા, એ તો તમે ડેફિનેટલી ફિલ્મ જોશો ત્યારે તમને ખબર પડશે. ઘણી બધી એવી જગ્યાઓ છે, એવા પોઈન્ટ્સ આવે છે કે જેમાં હસતા હસતા રડાવવાની અને રડતા રડતા હસાવવાની વાત આવી રહી છે. પણ સ્પેશિયલી મારા માટે ખૂબ જ સુંદર પ્રી ક્લાઇમેક્સનો જે એક સુંદર કિસ્સો છે કે જેમાં બાપ અને દીકરી બંને સાથે ડાન્સ કરે છે અને તમે કદાચ સોશિયલ Media પર મને જોયા હશે કે મારી દીકરી સાથે હું હંમેશા ડાન્સ કરતા દેખાઉં છું ઘણી વખત અને that relates મી કે આજે વ્હાલીમાં હું ફિલ્મમાં મારી વહાલી દીકરી જે છે એની સાથે ડાન્સ કરતો દેખાઈશ.
આજની યુવા પેઢીને શું મેસેજ આપવા માંગશો?
એટલું જ કે ધીરજ રાખવાની જરૂર છે, આપણી સંસ્કૃતિની સાથે જોડાઈ રહેવાની જરૂર છે અને રિસ્ટ્રિક્શનને જાળ ન સમજતા આપણી સંસ્કૃતિ સાથે ભલે આપણે વેસ્ટર્ન કલ્ચર સાથે ગમે એટલા ઇન્ફ્લુઅન્સ હોઈએ, પણ સંસ્કૃતિને પકડી રાખવામાં, આપણા સંસ્કારોને પકડી રાખવામાં ખૂબ જ ફાયદો છે અને એ પેરેન્ટ્સ એમ તમારા સારા માટે કહેતા હોય છે. સાથે સાથે એ સમજણ અને એમના જેટલા પણ જેટલા પણ ગાઈડન્સ હોય છે, જેટલા પણ એ પ્રેમ સાથે મૂકવામાં આવે તો એને એક્સેપ્ટ કરવામાં જરા પણ નાનાપો ન લઈ આવવો જોઈએ. That is what I want to say to this today's youth.
બહુ જ એક્સાઇટેડ છું. એકચ્યુઅલી ખુદ પોતે ગુજરાતી છું, તો ગુજરાતી જનતા માટે આ ફિલ્મ અમે બહુ વહાલથી બનાવી છે. અમારી ફિલ્મ'વ્હાલી' એમના માટે અને ગુજરાતી ઓડિયન્સ માટે જ્યારે અમે ફિલ્મ બનાવીએ તો એવું જ લાગે કે ઘરનું છે, અમે અમારા લોકો માટે ફિલ્મ બનાવીએ છીએ, તો બહુ જ સ્પેશિયલ ફિલિંગ છે. અત્યારે બહુ જ એક્સાઇટેડ છું. બધા અત્યારે ફિલ્મ જોઈ રહ્યા છે પ્રીમિયર પર, તો અંદર આમ થોડુંક આમ છે ડર, પણ એ સારો વાળો ડર છે, ગમે એવો ડર છે.
સંપૂર્ણ પિક્ચર ક્યાં શૂટિંગ થયેલું અને યાદગાર પળ કઈ છે તમારી આમાં?
યાદગાર પળો તો બહુ બધી છે મારી ફિલ્મથી, because father ડોટરવાળા જેટલા બી અમારા સીન્સ છે, because આ ફિલ્મ એના બારેમાં વધારે વાત કરે છે, તો એ મારાથી બહુ ક્લોઝ છે. તો એમાં મેં જેટલા બી સીન્સ કર્યા ને એ બધામાં મને બહુ જ મજા આવી.
પિક્ચરનું ગીત બહુ ભાવપૂર્વક છે, એના માટે શું કહેશો?
પિક્ચરના બધા ગીતો બહુ ભાવપૂર્વક છે. પાર્થે બહુ જ સારું કામ કર્યા છે. પાર્થ ઠાકર, જે અમારા મ્યુઝિક ડિરેક્ટર છે, ઇવેન્ટસ પ્રોડક્શન છે, તો એ બધાએ બહુ જ મહેનત કરી છે બધા સોંગ્સ બનાવવાના. પૈસો રે, જે આદિત્ય ગઢવીએ ગાયું, એ અત્યારે એકદમ ફૂલ લૂપ પર ચાલે છે. અમને મિલિયન્સ ઓફ વ્યુઅર્સ એના માટે મળી ગયા. એકદમ પાર્ટી એન્થમ છે અને બીજા બંને જે સોંગ્સ છે, એક રોમેન્ટિક સોંગ છે અને એક ફાધર અને ડોટરનો સોંગ છે, તો એ બધા બહુ જ લવલી ગીતો છે અને લોકોને બહુ ગમી રહ્યા છે, તો હું ખુશ છું.
ગુજરાતી મૂવી તો ઘણા બધા આવે છે, પરંતુ આપની મૂવીમાં શું એવી ખાસિયત છે કે લોકો જોઈ શકે?
આ મૂવીમાં ઇનફેક્ટ હજી સુધી જે વાર્તા નથી બની એ છે, એક ફાધર અને ડોટર ઉપર હજી સુધી એક પ્રોપર ગુજરાતી ફિલ્મ નથી આવી અને આ ફિલ્મ એ જ છે. અને અત્યારના જનરેશન, અત્યારની જે જેન્ઝી લોકો છે, એમના માટે આ ફિલ્મ બનાવવામાં આવી છે, તો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જેન્ઝીઝ અને એમના માતા પિતાને આ સ્ટોરી પહોંચાડવાની.
શું મેસેજ આપવા માંગો?
બસ એ જ મેસેજ છે કે તમારા મમ્મી પપ્પા તમારા માટે જે બી કરે તમારા સારા માટે કરે છે. રિસ્ટ્રિક્શન્સ હોય, બધાના પરિવારમાં હોય, એવું ના હોય, બટ એ કેવી રીતે તમારે એનાથી ડીલ કરવાનું એ તમને આ મૂવી શીખવાડશે.
ઘણું સારું મૂવી છે. સ્પેશિયલી જે કેરેક્ટર છે ભાવિન ભાનુશાળી, સચિનભાઈ અને સાથે સાથે ક્યુટેસ્ટ માઝલ, એનું બંને ત્રણે ત્રણની એક્ટિંગ ઘણી સારી છે. Overall star cast first class છે અને મૂવી ધીરે ધીરે જેમ આગળ જાય છે તેમ આજના જનરેશન અને પાછલા જનરેશન વચ્ચેનો જે ગેપ છે એ ગેપ કઈ રીતે પૂરવો એ ધીમે ધીમે આ મૂવીમાં બતાવવામાં આવ્યું છે અને અત્યારના જનરેશને કઈ રીતે આ પાછલા જનરેશન સાથે મેચઅપ થવું અને પાછલા જનરેશને અત્યારના જનરેશન સાથે કઈ રીતે મેચઅપ થવું એ આ મૂવીમાં દર્શાવવામાં આવ્યું છે.
મારા તરફથી આ મૂવીને 10 આઉટ ઓફ 10 રિવ્યૂ આપવામાં આવે છે.
યા, સો બસ ઇન્ટરવલમાં આવ્યા છીએ. પિક્ચર એકદમ ફાઇન દેખાઈ રહ્યું છે. સ્ટોરી ગ્રીપિંગ છે, એક્ટિંગ is excellent, ખાસ કરીને માઝલની એક્ટિંગ, એમના ફાધરની એક્ટિંગ, સચિનભાઈની acting. The story is absolutely super. Must watch movie for all. Thank you very much.